ભર ચોમાસે ઉપરવાસમાં નહિવત વરસાદને લઈ સીપુ અને દાંતીવાડા ડેમ ખાલી ખમ રહેવાથી બનાસકાંઠાના ખેડૂતો ચિંતિત બન્યા છે. અડધું ચોમાસું વીતવા આવ્યું હોવા છતાં રાજસ્થાનના ઉપરવાસમાં હજુ સુધી ભારે વરસાદ ન થતાં બનાસકાંઠા જિલ્લામાં બનાસ નદી પર બનેલા સીપુ અને દાંતીવાડામાં નદીથી પાણીનું નવ એક ટીપું આવ્યું નથી. ખેડૂતો હવે દિવસે ને દિવસે ચિંતિત બન્યા છે અને રાજસ્થાનમાં સારો વરસાદ થાય એવી પ્રાર્થના કરી રહ્યા છે. દક્ષિણ રાજસ્થાનના સિરોહી, માઉન્ટ આબુ ઉપરાંત કુંભલગઢથી નીકળતું તમામ પાણી રાજસ્થાનની જુદી જુદી નદીઓમાં થઈને મુખ્ય બનાસ નદીમાં આવે છે, જેની પર બંધાયેલા દાંતીવાડા ડેમમાં હાલમાં અઢાર ટકા જેટલું પાણી છે. ડેમની હાલ સપાટી પાંચસો ચોસઠ પોઈન્ટ એંસી ફૂટ છે. ગત વર્ષે બે હજાર ત્રેવીસમાં સો ટકા અને બે હજાર બાવીસમાં પણ સો ટકા ડેમ ભરાયો હતો. સિંચાઈ માટે પાંચ પાણ શિયાળામાં અને ત્રણ પાણ ઉનાળામાં આપવામાં આવે છે. જ્યારે દાંતીવાડા ડેમથી થોડા કિલોમીટરના અંતરે દાંતીવાડા તાલુકામાં જ આવેલા સીપુ નદી પર બંધાયેલા સીપુ ડેમમાં માત્ર દસ ટકા પાણી જ છે.
ચાલુ સાલે અડધું ચોમાસું પૂરું થઈ જવા આવેલ છે અને ડેમના સ્ત્રાવ વિસ્તારમાં નોંધપાત્ર વરસાદ થવાના ન લીધે હજી જળાશયમાં નવા પાણીની આવક નોંધાવા પામેલ નથી. હાલમાં જળાશયની સપાટી પાંચસો ચોસઠ પોઈન્ટ એંસી ફૂટની છે અને ટકાવારીમાં જોવા જઈએ તો અઢાર પોઈન્ટ એકાણું ટકા જેટલો પાણીનો જથ્થો સંગ્રહિત છે.
વધુમાં વાત કરવામાં આવે તો દક્ષિણ રાજસ્થાનના માઉન્ટ આબુના એક ભાગ ઉપરાંત રેવદર તરફના ગામોનું પાણી સીપુ ડેમમાં આવે છે, જે હાલમાં સીપુ ડેમની સપાટી એકસો છોતેર પોઈન્ટ સિત્તેર મીટર છે, જે દસ ટકા જેટલું પાણી છે. બે હજાર બાવીસમાં માત્ર અગિયાર ટકા, જ્યારે બે હજાર ત્રેવીસમાં બત્રીસ ટકા ડેમ ભરાયો હતો. સિંચાઈ માટે પચીસ ગામોને પાણી અપાય છે, પરંતુ પાછલા કેટલાક વર્ષોથી અપૂરતા વરસાદને લીધે પાણી આપી શકાયું નથી. હવે સ્થાનિક ખેડૂતો ચિંતિત બનતા રાજસ્થાનના ઉપરવાસમાં સારો વરસાદ થાય તેવી આશા સેવી રહ્યા છે.
ચાલુ ચોમાસે બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમ અને સીપુ ડેમ, હું આપને બતાવવાની દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે જે ચાલુ સાલે ચોમાસું અડધું વીતવા આવ્યું હોવા છતાં હજુ સુધી ડેમની અંદર પાણીની કોઈ નવી આવક થવા પામી નથી. એ ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજસ્થાનના ઉપરવાસની અંદર જે કે રેવદર છે, માઉન્ટ આબુ અને કરોટી તેમજ કુંભલગઢ, તે વિસ્તારમાં જો ઉપરવાસની અંદર સૌથી વધારે વરસાદ થાય તો સીપુ ડેમની અને દાંતીવાડા ડેમની અંદર પાણીની નવી આવક નોંધાય તેવી છે. અત્યારે વાત કરવામાં આવે તો અડધું ચોમાસું વીતવા આવ્યું હોવા છતાં બંને ડેમ, જેમ કે દાંતીવાડા ડેમ અઢાર ટકા જ માત્ર પાણી છે, જ્યારે સીપુ ડેમની અંદર માત્ર ને માત્ર દસ ટકા જ પાણીનો જથ્થો અત્યારે સંગ્રહિત થયેલ છે. નવી આવક ના નોંધાતા આ વિસ્તારના ખેડૂતો અત્યારે ચિંતામાં મુકાયા છે. Dev Kalet, B K news, Dantiwada.